વરસાદ આવ્યો.
ચાલુ વરસાદે.
ચાલો વરસાદ.
વાહ ભાઈ વાહ.
મિત્રો નમસ્કાર, આજના નવા વિડીયોમાં આપ સૌનું ફરી વખત હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. શૂટિંગ ચાલુ છે અને બધા પાછા ભેગા થયા છે. થોડોક બ્રેક પડ્યો છે તો મને એમ થયું કે તમને બધાને પાછી બધાને વાતચીત કરાવું કંઈક. તો ચાલો આપણે બધા પાસે જઈ. શું કરો માખણભાઈ?
ના ના બરાબર. આ સોળીનું બી ફોલું ભાઈ, સોળીનું બી.
હે, સોળનું બી ફોલો ઠીક, સોંપવાનું છે ને?
હા હા, તે સોળી સોંપવી છે, તે સોળીનું બી ફોલું.
હા બરોબર. છોટુભાઈ આવી ગયા તો.
આ છોટુભાઈને કીધું, પણ આમાં શું છે, દવા નાખેલી છે કે નહીં, એટલે હું તમે રવા ગયો, તમે બધા હાથ બધ બગડે એટલે ફૂલ ડોઝ નાખેલી છે, એટલે દવા નાખેલી છે આમાં.
હા બરોબર. છોટુભાઈ ક્યાં આવી ગયા હતા?
એટલે ભાઈ હું આમ વહી જતો મારા કામે. હા
કામે નહોતા ગયા, ખોટું બોલો માં. રાજસ્થાનમાં ગયા હતા એમ કયો.
હા, પણ મારા કામે જોતો એમ તો કહું છો ભાઈ. રાજસ્થાન જોતો, મારો ધંધો છે તો મારો.
હા, તો પછી અમને એમ તો ખબર છે. હા, એમ તો અમને ખબર છે.
તો પુરીનભાઈ જો ઓલપા બેઠા જો,
હા
જો એ ભાઈ સોળી બોલે છો.
સોળે ફોલે ને ત્યાં કતી કોદો સા મૂકે. ઓય શું બનાવો
શું છે ભાઈ? એટલે આ સા ની તલબ લાગી બધાને, તો સા બનાવી દે મને કે.
એમ?
હા, સા તો બનાવી જ પડશે, શું કરું, બધાને પાવી તો જોહે.
હા
હા, એમ
તો મંગા દાદા અને
એક વાર તાપે થતો ને કરવું કરી કઠણાય.
Bhagvan Dada બે છે ને ખાટલે બેઠા છે, તો આપણે એ બાજુ જઈ. તો મંગા દાદા આગળ જઈ, ઢગાભાઈ આગળ જઈ અને Bhagvan Dada આગળ જઈ. તો જો બધા બેઠા ને, મંગા દાદા જો,
કેમ છે દર્શક મિત્રો, મજામાં બધાય?
આ નટુભાઈ જો,
જય માતાજી મિત્રો.
નટુભાઈ હાડલો પહેરીને બેઠા, એટલે કંઈક થોડોક લેડીઝનો રોલ હતો. વિડીયો આવશે એટલે તમને ખ્યાલ આવી જશે. જો
લાજ કાઢો બટા.
એટલે મિત્રો આવો કંઈક આનંદ કરીએ છીએ. છોટુભાઈ ઊભા છે પાછળ. છોટુભાઈ હાઈપ કરવાનું કયો?
દર્શક મિત્રો, ચેનલ Gamno Shimado હવે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આ તો બધું હવે હાલ્યું આવે છે, પણ યુટ્યુબે હવે એક આપણે જે કોમેન્ટ કરવાનું હોય ત્યાં તમે ક્લિક કરો અને સાઈડમાં ડિસ્પ્લે જરાક ખસેડો આમ સાઈડમાં, એટલે તમારે ત્યાં હાઈફ લખેલું આવશે. હાઈફ કરવાનું છે અને નીચે પોઈન્ટ હોય છે, એને પણ આમ ક્લિક કરવાનું છે, તો જ તમારું હાઈપ થઈ શકે છે ચેનલમાં. દર્શક મિત્રો, ખાસ કરીને હાઈપ કરવાનું તો ભૂલતા જ નહીં.
બરોબર, કારણ કે એટલે સરુભાઈ કીધું એમ હાઈપ કરવાનું ન ભૂલતા.
અને તો જ અમારો આ બધું આગળ હાલશે.
પ્લસ હવે પછી તમને છે ને રેગ્યુલર વ્યુઅર્સ છે ને, જે રેગ્યુલર વિડીયો જોવે છે એ બધાની મેં એક યાદી બનાવી છે. તો એના હમણાં હું છે ને ટૂંક સમયમાં નામ બોલું, બધાના નામ બોલીને બધાને સંબોધિત કરું છું. જે રેગ્યુલર કમેન્ટ કરે છે, રેગ્યુલર વિડીયો જોવે છે, જે કમેન્ટ કરે છે ને રેગ્યુલર એ લોકો પછી પાછા અઠવાડિયા પછી કોઈક કમેન્ટ કરે એનું પછી આવશે, અને પછી કદાચ કોકના નામ ભૂલાઈ ગયા હોય તો એના આપણે બીજા વિડીયોમાં બોલશું. એટલે બધાય જોજો વિડીયો છેલ્લે સુધી. અને હમણાં Lunch પડશે ને એટલે બધાય હવાના ટિફિન ખોલીને જમવા બેસે, રોંઢો કરવા બેસે. તો રોંઢો કરવા બેસે ને ત્યારે તમને હું એક પાછી ઝલક દેખાડીશ.
એટલે આ હવે પાંચ આવી જાય આમાં, પાંચ આવી જાય.
આમાં આવી જાય બધા. લે છોટુભાઈ સારું છે?
લે ચાલો જ હોય ને,
હાથનું ધ્યાન રાખજો.
તમે બધા
એ પિતાની કોઈ નહીં, નહીં
મોરસ ન નાખી, મોરસ ન નાખી,
હા,
પિતાની
અહીં લાવો પાછી.
મોરસ નથી
પણ
<laughs>
મેં સામાન નાખવાનું કીધું મારે તો
હાલે
જવો લ્યો.
હવે ભાઈ છે ને આ નો હાલે,
એ ભાઈ, આ જવો
આને હું કરી લેવું?
બીજું ફ્રૂટ લઈ આવો. લાવો,
લ્યો, આને શું કેવું કયો?
જો આવું છે બધું.
એ બીજું ફ્રૂટ લઈ આવો તો આ નો હાલે, ફ્રૂટ લેવા લાવો તો.
હું પી જાવ સારા મના.
તો મિત્રો પાછો વરસાદ આવ્યો એટલે અમે પાછો Lunch પાડ્યો ખાવાનો. હવે બધા રોંઢા કરવા બેસી જાય તે વરસાદ બરસાદ રહી જાય તો. બાકી અહીંયા વરસાદ કાંઈ રહેતો નથી.
તમે ટિફિન લેવા છો? લેવા ટિફિન તમે?
નટુભાઈ શું લાવ્યા?
ખાઈ લો, દઈ જાઓ, દઈ જાઓ.
રોટલી, સોળાનું શાક, ગોળ, મગજદા શાનું શાક?
બધું છે આમાં.
મગજદા શું શાક લાવ્યા? હા
હું બટાટાનું શાક લાવ્યો, પછી ગોળ લાવ્યો. હું
ગોળ લાવ્યા. Bhagvan Dada શું લાવ્યા?
હું ભીંડાની કઢી.
ભીંડાની કઢી લાવ્યા?
હવે
લે આ લે
ગడ్ઢા ભીંડાની કઢી હો. હા, બહુ મજા આવે. ભેગા લે ભીંડાની કઢી લે.
લા પણ
એક ટિફિન તક ખોવાય તો હું
હે કેમ
કેટલા ટિફિન ખોલ્યા છે?
તમારું ટિફિન લાવ્યા તમે?
એને ખબર ના.
એક
કોકના કોકના ટિફિન ખોલી બે
ત્રણ ખોલ્યા,
ત્રણ ખોલ્યા તો એ બે આપણા હોય ને.
આ તો પાછું ફીટ કરી દઉં.
તારું તો આવું ને આવું જ રહ્યું.
કોકના હું પણ કોકના ખોલે ટિફિન પણ.
એનું તો એવું ને એવું જ રહ્યું ઠેઠ.
લાવો તો મૂકી દો, લાવો તો મૂકી દો.
બાબા ઉભો રે ને.
એટલે સાય છે.
લે જો તો આને ઉથેલનું ભાથેલ કર્યું બધું.
તો મિત્રો, આપણી Gamno Shimado ચેનલમાં જે લોકો રેગ્યુલર કમેન્ટ કરે છે, રેગ્યુલર વિડીયો જોવે છે, તો એમના નામ બોલું છું અને આપ સૌ સાંભળજો, જોજો, વિડીયો પૂરો જોજો. તો બળભદ્રસિંહ જાડેજા ગામ તણસાથી વારંવાર કમેન્ટ કરતા હોય છે, રેગ્યુલર વિડીયો જોતા હોય છે, તો એમને પણ Gamno Shimado ચેનલ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ત્યાર પછી એમણે ઘણા પણ અમને આમંત્રિત કર્યા હતા કે પાર્ટી બનાવીએ, આમ છે તેમ છે, પણ બળભદ્રસિંહ જ્યારે અમને ટાઈમ મળશે ત્યારે અચૂક આપણી સમક્ષ મુલાકાત કરીશું. અને તમે તો પાડોશી સવો, ક્યારેક છોટુભાઈના પ્લોટે મુલાકાત લેજો, તો ત્યાં આપણે મળશું, બરોબર છે. પછી પૃથ્વીરાજસિંહ ઝાલા એ પણ રેગ્યુલર વિડીયો જોવે છે, રેગ્યુલર કમેન્ટ કરે છે. પછી માલવિયા રમેશભાઈ, એમની પણ હર હંમેશ માટે કમેન્ટ હોય છે. મનીષભાઈ દયાતર, એમણે પણ કમેન્ટ કરે છે અને વિડીયો જોવે છે. દિનેશભાઈ કોઠારી પણ આપણા વિડીયો જોવે છે. તો અને વિપુલભાઈ નકુમ એ પણ આપણા વિડીયો જોવે છે. વસંતીબેન જોશી એ પણ આપણા વિડીયો જોવે છે અને એમની કુકીઝની ચેનલ પણ છે, એટલે રસોઈ પણ બેન સારી બનાવે છે અને ચેનલનું નામ છે વસંતીબેન જોશી. તમે સપોર્ટ કરજો બધાય અને એની ચેનલ જોજો અને રસોઈના વિડીયા બનાવે છે. ટૂંકમાં ગૃહિણીનું જીવન કંઈક અલગ હોય છે, એમને એવું થતું હોય છે કે હું કંઈક અલગથી નાનો હુનો બિઝનેસ કરી અને પતિને સહકાર આપું, તો મિત્રો ગુજરાતની મહિલા આગળ વધે એવો આપણો સૌનો પ્રયાસ હોવો જોઈએ. એટલે એમની ચેનલ જોજો, એમને સપોર્ટ કરજો. ત્યાર પછી મહેશસિંહ ચૌહાણ એ પણ આપણા રેગ્યુલર વિડીયો જોવે છે, રેગ્યુલર વ્યુઅર્સ છે. મુનાભાઈ સોલંકી, માયાબેન વાઘેલા અને હર્ષિતભાઈ વાઘેલા ફ્રોમ સુરત, જીવણભાઈ બારૈયા એ પણ આપણા રેગ્યુલર વિડીયો જોવે છે, એ પણ સુરતથી પણ આપણો વિડીયો જોવે છે, રેગ્યુલર કમેન્ટ કરે છે. ધીરુભાઈ ગોયલ એ પણ રેગ્યુલર એમની કમેન્ટ હોય છે, એ પણ વિડીયો જોવે છે. ઈશ્વરભાઈ પ્રજાપતિ એમની પણ કમેન્ટ હોય છે. કનુભાઈ રાજપૂત એ પહેલેથી વિડીયો જોવે છે, એમની પણ કમેન્ટ હોય છે. ધામેલિયા મહેશભાઈ તથા ધામેલિયા ઝીણાભાઈ રાજપરા, પછી નાનેરા કરશનભાઈ એ પણ રેગ્યુલર વ્યુઅર્સ છે, એ પણ વિડીયો જોવે છે. અને પરેશભાઈ ચૌહાણ એ પણ આપણા વ્યુઅર્સ છે. તો આ બધા મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ અને આપ જે જોવો છો એ બદલ હું આપ સૌને હાર્દિક શુભેચ્છા આપું છું. અને નામ બોલવા અશક્ય છે, પણ ઓછી કમેન્ટ છે એના હિસાબે આપણે નામ બોલીએ છીએ, પણ જ્યારે વધારે થશે ત્યારે કદાચ બોલાય ન બોલાય, તો એ બદલ આપ સૌની પાસે હું માફી માગું છું. પણ જે કોઈ મિત્રો રહી ગયા હોય એ કમેન્ટ કરજો, નામ લખજો પૂરું એમનું અને અટક સાથે. જો અટક હોય તો બોલવામાં થોડુંક સારું લાગે, અને ગામનું નામ સાથે કમેન્ટ કરજો કે હું આ ગામથી બોલું છું, બરોબર છે. તો પછી આપણે ફરી વખત એવો ટાઈમ કાઢી અને આ ટાઈપનો કાંઈક વિડીયો બનાવશું. આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ અને આપ સૌનું જીવન તંદુરસ્ત રહે, નિરોગી રહે અને સ્વસ્થ રહે એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું. હવે પાછા મળશું નેક્સ્ટ વિડીયોમાં. આભાર.